Ravi segliya YouTube ચેનલમાં તમામ મિત્રોનું સ્વાગત છે, અભિવાદન છે. મિત્રો, આ ચેનલ ઉપર આપણે એજ્યુકેશનલ પર્પઝથી ઘણા બધા વીડિયો અપલોડ કરીએ છીએ. તો આજે એક ઇન્ફોર્મેશન સાથે આપની સમક્ષ ઉપસ્થિત છીએ. મિત્રો, જો આપને આ અમારો પ્રયાસ પસંદ આવે તો આપ વિડીયોને લાઈક કરો, શેર કરો અને મિત્રો સાથે શેર કરો. અને પ્રથમ વખત જો આપ આ ચેનલ ઉપર વીડિયો નિહાળી રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. મિત્રો, આ મારી પાસે એક ડિવાઇસ છે અને આ જે ડિવાઇસ છે એને ઓર્બિટના નામે ઓળખવામાં આવે છે. તમે જોઈ શકો છો, નાનું એવું આ એક ડિવાઇસ છે. હું અમારા કેમેરામેનને કહીશ કે એને ઝૂમ કરી અને આપની સમક્ષ એ બતાવશે. તો આ ઓર્બિટ નામનું એક ડિવાઇસ છે. ખાસ કરીને હવેનો સમય એ ટેકનોલોજીનો સમય છે. અનેક એવી ટેકનોલોજીની શોધો આપની સમક્ષ ઉપસ્થિત છે. તો ખાસ કરીને જે લોકો દ્રષ્ટિની ખામી ધરાવે છે એ મિત્રો માટે આપણે જાણીએ છીએ કે બ્રેલ લિપિ એ એક વાંચવા લખવા માટેની લિપિ છે, જે લુઈસ બ્રેલ દ્વારા શોધવામાં આવી હતી. તો એ કાગળ ઉપર ટપકાને ઉપસાવી અને એ લિપિ દ્વારા વાંચી શકાય છે હાથના સ્પર્શથી. તો હવેનો સમય ટેકનોલોજીનો છે ત્યારે આ બ્રેલ લિપિ પણ સોફ્ટ સ્વરૂપે એ આ ડિવાઇસ દ્વારા આપણને જોવા મળે છે. તો પહેલાં આની હું માહિતી આપું. તમે જોઈ શકો છો કે આ ડિવાઇસ જે છે એ એના તમે જોઈ શકો છો કે અહીંયા કેટલાક બટન એ આપેલા છે. હવે આ જે બ્રેલ લિપિ છે એ છ ટપકાની લિપિ છે, આપણે બધા જાણીએ છીએ. તો અહીંયા કુલ છ બટન આપેલા છે, જે ડોટ્સ છે દરેકના. આ એક નંબર, બે નંબર, ત્રણ નંબર, ચાર નંબર, પાંચ નંબર અને છ નંબર. ત્યારબાદ આ એરો કી છે, આ સિલેક્ટનું બટન છે વચ્ચેનું, અને આ ચાર બાજુ અપ, ડાઉન, રાઈટ અને લેફ્ટ એરો છે. ત્યારબાદ આ ડોટ સેવન અને આ બાજુ ડોટ એટ અને આ વચ્ચેની જે કી છે એ સ્પેસ બારની કી છે. અહીંયા જે બે બાજુ એક એક કી આપેલી છે એ અપ અને ડાઉન બંને બાજુ આપેલી છે અને અહીંયા ડિસ્પ્લે છે. આ ડિસ્પ્લે ઉપર જે ટપકા છે, ડોટ્સ, એ ઉપસે. હવે અહીંયા આપણે જોઈએ તો અહીંયા એક મેમરી કાર્ડ છે, જે જૂનું મેમરી કાર્ડ આપણે ફોનમાં પહેલાં આવતું મોટું, એ સાઇઝનું એક મેમરી કાર્ડ છે, એસડી કાર્ડ. અને અહીંયા જે એક બટન છે એ ઓન ઓફ કરવાનું બટન છે. અહીંથી એને તમે ચાર્જ કરી શકો, અહીંયા જે એનો સ્લોટ આપેલો છે, અથવા તો તમે એને ડિવાઇસમાં, કોમ્પ્યુટરમાં અથવા ફોનમાં યુએસબી દ્વારા તમે એને કનેક્ટ ત્યાંથી કરી શકો. તો આ કી જે છે પાવરની, એ હું અત્યારે પ્રેસ કરીશ એટલે આ આ શરૂ થશે. તો તમે જોઈ શકો છો કે અહીંયા ડોટ્સ એ ઉપસે છે આ સ્ક્રીન ઉપર. આપણે એને ઝૂમ કરીને બતાવવાનો પ્રયાસ કરશું તો અહીંયા જે છે આ ડોટ્સ એ ઉપસે છે. હવે મિત્રો, આ ડિવાઇસ એ લખવામાં પણ કામ આવે છે, સાથે સાથે કમ્પ્યુટર કે મોબાઈલને એની સાથે કનેક્ટ કરી અને એઝ એ મિરર તરીકે પણ તમે એનો ઉપયોગ કરી શકો. મતલબ કે તમારા કોમ્પ્યુટર કે મોબાઈલની જે સ્ક્રીન છે એને તમે એઝ એ Braille display તરીકે તમે એને વાંચી શકો હાથના સ્પર્શથી. અને આની અંદર જે છે એ ટીએક્સટી ફાઇલ એ સપોર્ટ કરે છે અને અથવા તો તમે બીઆરએફ ફોર્મેટમાં કોઈ ફાઇલ હોય તો એ તમે વાંચી શકો છો. જેમ કે આ એક ફાઇલ મેં અત્યારે હું ઓપન કરું છું, અહીંયા શ્રીમદ ભગવદ્ ગીતા એ આપેલી છે, એને હું સિલેક્ટ કરું તો અહીંયા જે છે એ શ્રીમદ ભગવદ્ ગીતા એ આપની સમક્ષ આખી જે બુક છે એ આવે છે. આ રીતે તમારે એને વાંચવાની હોય છે હાથના સ્પર્શથી. તો અહીંયા એના જે અઢારે અઢાર અધ્યાય છે, આખી સરસ મજાનું પુસ્તક એ અહીંયા આપેલું છે હાલ મેં આ ડિવાઇસની અંદર. તો એ રીતે બરોબર આ પ્રમાણે તમે એને લાઈન બાય લાઈન એ કરી શકો. તો આની અંદર કુલ વીસ અક્ષર એ આવે છે. હવે દાખલા તરીકે આપણે આમાં કંઈક લખવું છે અથવા કંઈ, તો એના જે અલગ અલગ કમાન્ડ છે એનો ઉપયોગ કરી અને આપણે દાખલા તરીકે આ એક નવું અહીંયા જો તમે આ જે કર્સર છે એ તમને બતાવે છે, આપણે એને ઝૂમ કરીને બતાવશું. તો હવે દાખલા તરીકે મારે અહીંયા કંઈક લખવું છે કે રવિ, બરોબર? તો આ જે બટન છે એનો આ જે ડોટ તરીકેનો હું ઉપયોગ કરીશ. આ રીતે લખી શકો. જો અહીંયા આ જે છે એ આ રીતે તમે એને લખી શકો અને આ રીતે તમે અક્ષર એને મિટાવી પણ શકો. તો બહુ સરસ એક આ જે ડિવાઇસ છે એ શોધ થઈ છે અને એનો સરસ મજાનો ઉપયોગ તમે કરી શકો. અહીંયા તમે જોઈ શકો છો કે આ રવિ એ લખાઈ ગયું છે. તો આપણે આ જે ડોટ છે એને આપણે ઝૂમ કરી અને બતાવીશું અને આંગળીના સ્પર્શ દ્વારા, ટેરવાના સ્પર્શ દ્વારા એને વાંચી શકાય છે. હવે દાખલા તરીકે મારે અત્યારે હાલ આ જે છે એને મારે એના પેલા તરીકે ઉપયોગ કરવો છે, તો આ મારો જે ડિવાઇસ છે ફોન, એને હું એનો બ્લૂટૂથ ઓન કરીશ અને એને કનેક્ટ કરવાનો પ્રયાસ કરીશ. તો આ જો આપ જોઈ શકો છો કે આ જે છે એ કનેક્ટ થઈ ગયો છે અને આમાં જે કંઈ પણ છે એ એને આપણે એઝ એ તરીકે એને વાંચી શકીએ છીએ.
तो देख, सितारों को आंखों में महफूज रखना। बहुत दूर तक रात ही रात होगी।
આ જોઈ શકો છો.
मुसाफिर हैं हम, मुसाफिर हो तुम भी। कहीं किसी मोड़ पर मुलाकात होगी।
હવે આ જે છે તો આ આખો જે મેસેજ છે કે જે કંઈ પણ હોય એ તમે ફોનને જે રીતે આવે એ તમે એને અહીંયા જોઈ શકો છો અને એક ડિવાઇસ તરીકે એનો ઉપયોગ પણ તમે કરી શકો છો. તો ખૂબ સરસ મજાનું આ ડિવાઇસ છે અને આમાં બ્રેલ લિપિમાં તમે કોઈ પણ ભાષામાં લખો તો એ નોર્મલ એને તમે પ્રિન્ટ આઉટ પણ કરી શકો છો. અને ખાસ કરીને હું એવું કહીશ કે શિક્ષકો અને જે લોકો ટ્રેનિંગ માટે આ ઉપયોગ કરે છે એમના માટે આ એક અદ્ભુત ડિવાઇસ છે. તો એ લોકોએ આનો મહત્તમ ઉપયોગ કરવો જોઈએ.
देख, सितारों को आंखों में महफूज रखना। बहुत दूर।
તો આ રીતે કોમ્પ્યુટર અને મોબાઈલ સાથે તમે એને ઉપયોગ કરી શકો છો. આશા રાખું કે આ પ્રયાસ આપ સૌને પસંદ આવ્યો હશે. ધન્યવાદ.